નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર કલોલથી નારાયણભાઈ પંચાલ. ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકાના નામેંદ ગામે નૂતન વર્ષના પ્રથમ દિવસે નામેંદ ગામના પૂર્વ સરપંચ અને કલોલ તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ તેમજ વર્તમાન ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર કાંતિજી ભીખાજી ઠાકોરે ગ્રામજનોની સંભાભરીને નાસમેંદ ગામ પંચાયતના સરપંચ સેનમાં ઉષાબેન અને તેમના જીવનસાથી સુરજીતકુમાર સાથે ગ્રામજનોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી.
કાંતિજી ભીખાજી ઠાકોર, પ્રમુખ, ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ, પૂર્વ પ્રમુખ, કલોલ તાલુકા પંચાયત. સૌ પ્રથમ તો હું સમગ્ર ગુજરાતવાસીઓને વિક્રમ સંવત 2082 જે આજથી શરૂ થયું એ શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ દરેકના જીવનમાં સુખ, શાંતિ, આનંદ અને ઉમંગ લઈ આવનારું નીવડે. દરેકના વેપાર ધંધા સારા ચાલે, બધાના આરોગ્ય સારું રહે. અને ઠાકોર સમાજમાં હું વાત કરીશ કે 21મી સદી છે તો ઠાકોર સમાજે આપણે કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, વ્યસનોથી દૂર રહી અને પોતાના દીકરા દીકરી ભણાઈ અને સંગઠિત રહીએ એવી હું નવા વર્ષમાં બધાને અપીલ કરું છું અને સાથે સાથે નવા વર્ષની ફરી શુભેચ્છા પણ પાઠવું છું.